Rajkot પોલીસને ખરેખર આપણી બહુ જ ચિંતા છે હો. સરકારે કહ્યું કે helmet ફરજિયાત કરવી જોઈએ, પણ શું સવાલ મને એ થાય છે કે આ helmet ફરજિયાત કરવાથી આ સરકારને ખરેખર આપણી ચિંતા છે ખરી? જો ખરેખર આવું જ હોય ને, તો પછી આ સરકાર, તંત્ર કે આ પોલીસ જે છે ને, એ લોકોએ ખરેખર આ રોડ રસ્તાઓની સ્થિતિ સુધારવી જોઈએ અને જે રોજબરોજના અકસ્માત થઈ છે આ રસ્તાથી એને અટકાવવા જોઈએ અને એના લીધે જે જનતાને નુકસાન પહોંચે છે એ પણ ઓછું કરવું જોઈએ. આ રાજકોટના રસ્તાઓની ચિંતા આપણા તંત્ર કે રાજકોટ પોલીસને કેમ નથી થતી? આ રસ્તાઓ જોઈને તો એમ થાય કે આ helmet જ નહીં પણ આખું બોડી સ્ટીલથી મઢાવીને પછી જ બહાર નીકળવું પડે. આ બધું જોતા તો એવું જ લાગે છે કે આ જનતાએ જે વિરોધ કર્યો તેને એક ભટકાવવાનું કામ આ સરકારે કર્યું છે. જો ખરેખર ચિંતા જ હોય ને, તો પછી રાજકોટના રસ્તાઓ, આ ગંદકીઓ અને જે અકસ્માતો સર્જાય છે અને આ જે રસ્તાઓની હાલત છે તે હજુ પણ જેમ ને તેમ જ છે. જો ખરેખર ચિંતા હોય તો આ helmetના દંડ વસૂલવા કરતાં આ રોડ રસ્તા પર વધુ ધ્યાન આપો. માની લઈએ કે આ helmet આપણી સુરક્ષા માટે જરૂરી છે, પણ શું ખરેખર આ સત્તાધીશોને આપણી જનતાની ચિંતા છે? જો ખરેખર હોય ને, તો પછી આ ટ્રાફિક વ્યવસ્થાને મજબૂત કરવી અને આ જે રોડ રસ્તા છે તેને સારા કરવામાં ધ્યાન આપવું જોઈએ. નહીં તો આવા નિયમો ફક્ત જનતા પર બોજ બની રહેશે અને સાચી સુરક્ષા તો બસ એક સપનું જ રહેશે.